હેલો, નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુરુ પૂર્ણિમા વિશે. તો મિત્રો, ગુરુ પૂર્ણિમા વિશે એક સરસ મજાની ગુજરાતીમાં શાનદાર શાયરી સાથે સ્પીચ લઈને આવી ગયા છે. મિત્રો, આ જે સ્પીચ છે એ શાળા કોલેજની અંદર તમે ગુરુ પૂર્ણિમા વિશે સરસ મજાની રજૂઆત કરી શકો છો. એ માટે આપણે એક સરસ મજાની ગુજરાતીમાં સ્પીચ લઈને આવ્યા છે ગુરુ પૂર્ણિમા વિશે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વાત કરીએ ગુરુના મહિમા વિશે, ગુરુ પૂર્ણિમા વિશે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જ્ઞાનના દીપ પ્રગટાવી અજ્ઞાનના હરનારા એવા ગુરુના ચરણે લાખ લાખ વંદન અમારા. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે. અષાઢ માસની પૂર્ણિમાનો આ દિવસ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, તેમના આશીર્વાદ મેળવવાનો અને તેમના માર્ગદર્શનને હૃદયપૂર્વક યાદ કરવાનો દિવસ છે. આજના દિવસે આપણે સૌ ગુરુદેવ વ્યાસજીને યાદ કરીએ છીએ, જેમને વેદોનું સંકલન કરીને આપણને જ્ઞાનનો અમૂલ્ય વારસો આપ્યો છે. મિત્રો, ગુરુ એટલે ફક્ત શાળામાં ભણાવનાર શિક્ષક જ નહીં. ગુરુ એટલે એ દરેક વ્યક્તિ જે આપણને જીવનના કોઈ પણ તબક્કે સાચો માર્ગ બતાવે, અજ્ઞાનતાના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય. માતા પિતા આપણા પ્રથમ ગુરુ છે, જે આપણને સંસ્કાર અને જીવન જીવવાની કળા શીખવે છે. આપણા વડીલો, આપણા મિત્રો અને ક્યારેક તો આપણી આસપાસની ઘટનાઓ પણ આપણને ઘણું શીખવી જાય છે. તે પણ આપણા ગુરુ સમાન છે. ગુરુનું સ્થાન આપણા શાસ્ત્રોમાં ભગવાન કરતાં પણ ઊંચું દર્શાવવામાં આવ્યું છે. કહ્યું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ શિવ છે અને ગુરુ જ સાક્ષાત પરબ્રહ્મ છે. આવા ગુરુને હું પ્રણામ કરું છું.
ગુરુ આપણને ફક્ત પુસ્તકીય જ્ઞાન નથી આપતા, પણ જીવન જીવવાની દિશા આપે છે. તેઓ આપનામાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરે છે. તેઓ આપનામાં આત્મવિશ્વાસ ભરે છે. જ્યારે આપણે નિરાશ થઈએ છીએ ત્યારે તેઓ આપણને પ્રેરણા આપે છે. જ્યારે આપણે ભટકી જઈએ છીએ ત્યારે તેઓ આપણને સાચા રસ્તે લાવે છે. એક ગુરુ જ છે જે પોતાના શિષ્યને પોતાનાથી પણ આગળ વધતો જોઈને સૌથી વધુ ખુશ થાય છે. આજે ગુરુ પૂર્ણિમાના આ પવિત્ર અવસરે આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે આપણા ગુરુજનો પ્રત્યે હંમેશા આદર ભાવ રાખીશું. તેમના દ્વારા મળેલા જ્ઞાન અને ઉપદેશને આપણે જીવનમાં ઉતારીશું. તેમના સપનાઓને સાકાર કરવા માટે આપણે કટિબદ્ધ થઈશું. યાદ રાખીએ કે ગુરુનું સન્માન એ ફક્ત એક દિવસનો રિવાજ નથી, પરંતુ તે આપણા જીવનનો એક અભિન્ન અંગ હોવો જોઈએ. મિત્રો, ગુરુ પૂર્ણિમાનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ શું છે એ આપણે જાણીએ. તો મહર્ષિ વેદવ્યાસજીનો જન્મદિવસ. આ દિવસને મહર્ષિ વેદવ્યાસજીના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. વેદવ્યાસજીને હિન્દુ ધર્મના સૌથી મહાન ગુરુઓમાં એક માનવામાં આવે છે. તેમણે ચાર વેદો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનું સંકલન કર્યું. મહાભારતની રચના કરી, પુરાણો અને ઉપનિષદો જેવા અનેક ગ્રંથો લખ્યા. તેમના આ અમૂલ્ય યોગદાનને કારણે તેમને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન બુદ્ધે આપેલો પ્રથમ ઉપદેશ. તો બૌદ્ધ ધર્મમાં પણ ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન બુદ્ધે તેમના જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી સારનાથમાં તેમના પાંચ શિષ્યોને પ્રથમ ઉપદેશ આપ્યો હતો. આ ઘટનાને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે અને બૌદ્ધ ભિક્ષુઓ આ દિવસે તેમના ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ગુરુ પૂર્ણિમા કેવી રીતે ઉજવવામાં આવે છે? તો ગુરુ પૂર્ણિમા ભારતમાં વિવિધ પ્રદેશોમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે, પરંતુ તેનો મૂળભૂત ભાવ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવાનો છે.
જેની અંદર પહેલું ગુરુ પૂજન કરવામાં આવે. શિષ્ય પોતાના ગુરુઓના ચરણ સ્પર્શ કરીને, તેમને પુષ્પો અર્પણ કરીને અને મીઠાઈઓ આપીને તેમનું સન્માન કરે છે. ઘણા લોકો ગુરુઓને વસ્ત્રો અથવા અન્ય ભેટો પણ આપે છે. આશ્રમો અને મંદિરોમાં કાર્યક્રમો રાખવામાં આવે છે. આશ્રમો, મઠો અને મંદિરોમાં વિશેષ પૂજા, ગુરુવંદના, ભજન કીર્તન અને ધાર્મિક પ્રવચનોનું આયોજન કરવામાં આવે છે. શિષ્યો ગુરુઓના આશીર્વાદ લેવા દૂર દૂરથી આવે છે. શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે. શાળાઓ અને કોલેજોમાં પણ વિદ્યાર્થીઓ તેમના શિક્ષકોનું સન્માન કરે છે અને તેમના પ્રત્યે આદર વ્યક્ત કરે છે. ગુરુ મહિમા પર ભાષણો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે. સંકલ્પ અને પ્રતિજ્ઞા પણ લેવામાં આવે છે કે ઘણા લોકો આ દિવસે પોતાના જીવનમાં સકારાત્મક પરિવર્તનો લાવવાનો, જ્ઞાન મેળવવાનો અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો સંકલ્પ કરે છે. ગુરુના મહત્ત્વની વાત કરીએ તો ગુરુનું મહત્ત્વ ફક્ત ધાર્મિક કે આધ્યાત્મિક રીતે જ નહીં, પરંતુ સામાજિક અને વ્યક્તિગત જીવનમાં પણ ઘણું ઊંડું છે. ગુરુ આપણને જ્ઞાન અને વિદ્યા પ્રદાન કરે છે. ગુરુ આપણને નૈતિક મૂલ્યો અને સંસ્કારો શીખવે છે. ગુરુ આપણને આત્મવિશ્વાસ અને સકારાત્મક દ્રષ્ટિકોણ આપે છે. ગુરુ આપણને મુશ્કેલીઓમાં માર્ગદર્શન પૂરું પાડે છે. ગુરુ આપણને અજ્ઞાનના અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. કે માટીમાંથી મૂર્તિ ઘડે એ કારીગર ગુરુ છે. અજ્ઞાનમાંથી જ્ઞાન આપે એ જ સાચો ગુરુ છે. જીવનના રસ્તે ભટકેલાને દિશા ચીંધનાર ગુરુ છે. આપણી અંદર છુપાયેલી શક્તિ જગાડનાર એ પણ ગુરુ છે. છેલ્લે હું મારા તમામ ગુરુજનોને હૃદયપૂર્વક પ્રણામ કરું છું અને તેમના સ્વાસ્થ્ય તથા સુખમય જીવન માટે પ્રાર્થના કરું છું. આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. જય ગુરુદેવ.